હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. સવાર સવારમાં વાતાવરણ એકદમ એટલું શાંત હોય ને બહાર, અને એમાંય આજે છે ને અહીંયા રજાનો દિવસ છે એટલે બહુ ઓછું પબ્લિક આજ જોવા મળે છે. બધા અહીંના ઘરે છે ને એમને ગાડીઓ પડી છે, નહીંતર અત્યારમાં ખાલી થઈ ગયું હોય. ટેરેસ ઉપરથી આવો કંઈક નજારો છે વડોદરા સિટીનો. અહીંયા પાછળ એક બિલ્ડિંગ બને છે, તેનું કામ ચાલુ છે. પાછળ જ અહીંયા ટ્રેક છે. વડોદરાની અંદર કાગડા બહુ જોવા મળે છે. સૌરાષ્ટ્ર સાઈડ તો કાગડા છે ને સાવ લુપ્ત થઈ ગયા હોય ને એવું થઈ ગયું છે. બહુ ઓછા જોવા મળે કાગડા, અને અહીંયા તો બહુ બધા જોવા મળે. સુરતમાં, બરોડામાં, ભરૂચમાં હતા, બધે કાગડા એટલા જોવા મળે. ઢોકળા ખવાય છે અને ભાખરી છે વિથ ચા.
સાથે ચા. તારા હે ને છોકરાઓ બહુ સુવે, એમાં મેન તારી દીકરી ને દીકરો.
એને અત્યારે વેકેશન છે ને તો હું સુવા દઉં એટલે મોબાઈલ ને ટીવી ઓછું યુઝ કરે એટલે.
અમને શું વાંધો? આ તો હું પણ
એ સારું થયું ન કર્યું.
પરવાણી રિમોટ પડ્યું લે.
9:30 વાગી ગયા છે અને અમારા એક મેમ્બર અત્યારે જાય છે, ત્વિષાબેન જાય છે અમદાવાદ એના મામાની ઘરે છઠ્ઠા મહિનામાં.
હાલો હું આવું.
પછી અમે તમારા ઘરે વેકેશન કરવા આવશું તો તું તાર ઘરે નહીં હોય ને તો આ બધા એકબીજા આડાવડે મામાના ઘરે જાય ને એટલે અડધા નો મળે.
હાલો, મારે મામાને ઘર જાવું, અમદાવાદ જાતી આવું તો આવું.
હા, તારા મામા છે ત્યાં, બે જાવ ને સાથે.
જાવું હે ડીસા? હાલ તો હવે બે જઈશ તો થેલો લઈ લઈશ. તારા કપડા હાલશે, આમ તો બે અડધા અડધા કરી લેવું હાલ ને.
હા, કઈ
મિત્તલ, તારા મામા રે, તારે જવું છે?
મારા મામાને ત્રણ બધી મારે નથી જવું. એટલે મારે તો એટલે ના જવું, મને જ્યાં જવાની વધારે ઈચ્છા થઈ ને નથી, એટલે મારે હવે રાજકોટ જવાની ઈચ્છા નથી, પણ શું કરું?
રાજકોટ તો તારો બેગ પડ્યું છે એટલે તારે આવવું પડે ને.
એટલે એમ બેગ પડ્યું છે એટલે જ જવાનું છે ને. મારા ભાવના બેન ને મારા દીદી, મારા મોટા દીદી, તેને ત્યાં હું ગઈ નથી ને એટલે હું જવાની છું.
ત્યાં નથી ગઈ ને એટલે જવું પડે.
મીનાબેન, મારા નાના બેન, મેં હું ગઈ જઈ રહી એટલે ત્યાં જવાનું, થેલો લેવા જવાનું અને પિયુષને મારે પાર્ટી માંગવા જવું છે. બીજું કઈ કામ ખોટું થોડું સારું લાગે, દોઢ દીકરા ઘર રોકાણ ખોટું લાગે તો હવે પછી ખાઈ લે બે રોટલી વધારે.
દોઢ દિવસ રોકાણી, અમે તો રોકાણી હું દોઢ દિવસ.
लड़की ससुराल चली जाती है ना तो डेढ़ दिन उसको डेढ़ साल जितना लगता है।
हाँ हाँ, वो बात भी सही है।
इतने में खुशी मनाओ। कभी तो दीदी जो
लड़की जब ससुराल चली जाती है ना तो डेढ़ दिन भी 1.5 साल जैसा लगता है उसको। इतने में खुशी मनाओ। આજે તો ક્યાંય જવાનો પ્લાન છે નહીં અત્યારે, કારણ કે કાલે એટલો તડકો લાગ્યો હતો ને મિત્તલને તો આજે હજી જવું છે કે
જાવું હે
તો એને જાવું જ હોય.
લક્ષ્મી વિલાસ પેલેસ કે હાલ જાય, પણ મને હિંમત થતી નથી, બહુ તડકો લાગ્યો હતો કાલે જ.
લક્ષ્મી વિલાસ પેલેસ જોવાની ઈચ્છા પૂરી થઈ જાય ને.
ના, મારે કઈ નથી જવું હવે.
હાલ ને મીના મેના.
દૂર છે, દૂર છે, અહીંયાથી 7-8 કિલોમીટર દૂર થાય છે. આજે ટાઈમ સ્પેન્ડ ટોટલી ઘરે કરવાનો છે, કારણ કે ડેઈલી બહાર વહી જાય છે. તો અહીંયા જે દિવ્યાન ઘરે આવ્યા છે તો આખો દિવસ આજે ઘરે ટાઈમ સ્પેન્ડ કરવો છે અને વ્લોગિંગ એ બહુ ઓછું કરવાનું. બધા યારે મોજ મસ્ત.
ભાઈ સમજી ગયા કે આવવાના કોઈ હવે.
ના, હવે કોઈ નથી આવવાનું. રિક્ષાવાળા ભાઈ છે ને આપણે આવ્યા ને ત્યારના ફેરવે છે આજ. અને છે એટલા બધા હોય ને તો રિક્ષામાં ન હોમાતા હોય, એટલે રાહ જોઈને ઊભા છે, કહું કોઈ આવે છે. Bye bye. રાજકોટ ઉતરી જાજે ટીસા રિટર્નમાં. હા, આવજો બે. વિસાને મૂકવા જાય છે ભાભીને જેન્સી બે બસમાં બેસાડવા.
લ્યો, એક જણ તો વહી ગયા.
તારું ઘર ખાલી થવા માંડ્યું જો હવે આજથી.
ખાલી થવા માંડ્યું.
સાંજે હાવ ખાલી. 1 વાગી ગયો છે અત્યારે અને અમારે જમવાનો ટાઈમ થઈ ગયો છે. અને આજે તો અમે એટલી બધી વાતો કરી છે, કારણ કે કામ કરીને ક્યારના ફ્રી થઈ ગયા હતા અને ત્યારના અમે સવારના બધા બસ એક રૂમની અંદર બેઠા હતા. અને હવે છે ને આ રસોઈ જ બનાવવાની નહોતી, કારણ કે અમારા જમાઈ છે ને તો અમને એનું સ્પેશિયલ સેવ ઉસળ ખવડાવવાના છે. પણ હું માટલા સાસુ થાવ તો પછી જમાઈ જ કહેવાય ને. એટલે આગલે દિવસે અમે ગયા ને ત્યારે છે ને બંધ થઈ ગયું હતું, સેવ ઉસળ ખાવાનું હતું. અને એ ફૂડ છે ને બપોરનું છે, એટલે આજે બપોર છે ને અત્યારે એ પાર્સલ લઈ આવ્યા છે, તો અમે રસોઈ નથી બનાવી. એટલે હમણાં જમી લેશું અને 3 વાગે છે ને અમારે અહીંયાથી રાજકોટ જવા માટેની ગાડી કરી છે, અમે બુક કરેલી છે, તો 3 વાગે આવી જશે. ત્યાં સુધીમાં ફટાફટ જમીન પાછા ફ્રી થઈ જઈએ. તો અહીંયા જમવા બેસી ગયા છે અને જમવામાં આજે લઈ આવ્યા છે સેવ ઉસળ. રવિકુમાર મહાકાળીનું લઈ આવ્યા, જલારામનું. અહીંયા જલારામ અને મહાકાળી બેનું ફેમસ છે સેવ ઉસળ.
રગડો હે સેવ ઉસળનો ને પેલા સેવ રાખી અને એમાં રગડો નાખી.
એટલે ગરમ ખાવાનું હોય કે ઠંડુ? ગરમ ખાવાનું. અને ઓલી બ્રેડ છે.
ખાવું હોય તો બોળીને એમાં ટુકડા નાખીને ખાવું હોય તો ટુકડા નાખી.
એટલે આ એક પ્રકારનો આપણે પાવ રગડો હોય એ ટાઈપનું હોય ને, આવી સેવ હોય. આપણે ભાવનગરી ગાંઠિયા કહીએ, ભાવનગરી ગાંઠિયા કહીએ.
એ ઓછા મજા આવે આપણે, એના કરતા રસો વધારે મજા આવે.
પછી આ ઉસળ, એટલે એક વટાણાનો રગડો આપણે હોય એવી રીતે રગડો.
તીખી મિક્સ.
આ શેની હોય? મસાલાવાળી સેવ હોય.
સેવ હોય, પાંદડાવાળી હોય, લીલી ડુંગળી હોય ને તો વધારે મજા આવે, નહીંતર સૂકી ડુંગળી. લીંબુ આપણે સાથે ખાવું છે, સાથે નાખીને.
નાખવું હોય તો નાખવાનું.
એક એક ટુકડા કરીને નાખીને ખાય તો વધારે મજા આવે.
હા તો નહીં.
આવી રીતે તીખી ચટણી નાખવાની.
હજી
હવે ગ્રીન ચટણી હજી.
બાઉલ ટૂંકમાં.
વધારે.
જેન્સી ઓલા આવે હે ને.
બાઉલ લેતી આવો.
બાઉલ.
મજા પણ
અમે તો ફ્લેક્સિબલ, અમે તો એકમાં લંબા ફ્લેક્સિબલ.
હવે ગ્રીન ચટણી નહીં ગઈ, પછી આને મિક્સ કરી દેવાનું, પછી ખાવાનું આમ. હા, આવું કંઈક સેવ ઉસળ છે, ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરવાનું છે.
ગાંઠિયા વધારે થઈ ગયા, ઓછા હોય ને જેમ એમ વધારે મજા આવે.
અને હવે છે ને અમને બહુ ભાવશે ને તો અમે પાછા છે ને સ્પેશિયલ સેવ ઉસળ ખાવા અહીંયા આવશું વડોદરા.
રવિકુમાર એમ કે
રવિકુમાર કે જલારામનું તો ખોટું લઈ આવ્યો એમાં. ના ના, એમ ન કે. રવિકુમાર કાલના બધું છે ને આપણે જે મજા આવે ને એવી જ બધી આઈટમ લઈ આવે છે.
રવિકુમાર એકવાર એમ નથી કીધું કે મોઢા બંધ કરો.
ખાલી ઈ રાખો એક રવિકુમાર મોઢું બંધ રાખો.
એક્ટિંગ કરે.
અવાજ ધીમો રાખો ખાલી, પાડોશીને સુવા દ્યો ખાલી એમ કે.
આ બધાને પછી જે વધારે નાખવું હોય ને.
બપોરની આઈટમ કેમ છે? અમારે રાજકોટ આવું બધું સાંજે હોય.
અહીં બધું વધારે.
બપોરે વધારે તીખી આઈટમ ને એવું.
આપી દે લંબાવી.
ના, ફૂડ બપોરનું છે અહીંયા સેવ ઉસળ, અને આપણે મોસ્ટલી આવું રગડો ને એવું બધું સાંજે હોય વધારે. એટલે અમે સાંજે ખાવા ગયા ને તો બંધ થઈ ગયું, તો મળ્યું નહીં. તો ચાલો હવે છે ને અમારું મસ્ત મજાનું લંચ રેડી થઈ ગયું છે ને તો લંચ કરી લઈ હવે. જમી લીધું છે હવે અમે, અને સેવ ઉસળનો રિવ્યૂ આપીને તો જેન્યુઅન રિવ્યૂ આપો ને તો એકદમ જોરદાર ટેસ્ટ હતો. જલારામનું લેવા હતા, બહુ એટલે બહુ મજા આવી ખાવાની, અને કંઈક અલગ જ હતું. જે રગડો ખાઈને એ ટાઈપનો ટેસ્ટ હતો, પણ રગડામાં સ્વીટ ટેસ્ટ હોય ને આમાં એકદમ સ્પાઇસી ટેસ્ટ હતો. અહીંયાની જે લાલ ચટણી હતી ને આ એ બહુ મજા આવી, તો સારું લાગ્યું. નેક્સ્ટ ટાઈમ છે ને સેવ ઉસળ તો ખાસ જ. 3 વાગે અમારી ગાડી આવી જશે, બુક કરાવેલી છે અમે, એટલે 3 વાગે આવી જશે ને ત્યાં સુધીમાં અમારા બેગને એવું અમે હવે પેક કરી છે, તો હમણાં ફટાફટ બેગને એવું બધું પેક કરી લઈ. 1:30 વાગી ગયો છે અત્યારે, તો 1-1.5 કલાકની વાર છે, ત્યાં સુધી મેં બધું કમ્પ્લીટ કરી લઈ.
આપણે ભેગા જ છીએ જીરા ટાંકા.
મિલ ગઈ वो खुशी थी जो हमारी बाकी.
અંકિત અંકિત.
અમારે મિત્તલબેન ને આસુડા પડવા માંડ્યા.
દીદી બસ આપણે રોવાનું નથી, આપણે ખાલી સ્માઈલ જ કરવાની છે.
હું નથી રોતી, દિવ્યાને રોવું આવી ગયું તો દિવ્યાને દેખીને દિવ્યા બપોરની એને ઉદાસ થઈ ગઈ.
બસ સ્માઈલ કરવાની, મજા શું ખાવાનું?
દેખાય એટલે.
તું તો
હવે અમારે જવાનો ટાઈમ થઈ ગયો છે. બસ હમણાં 15 મિનિટમાં અમારી ગાડી આવે છે.
રહેવા દે, રોવા દે ને.
મિત્તલ, હસતા હસતા રોવું આવું કેવું આવે?
મારું આવું જ છે.
હસતા હસતા રોવું યાર.
લે હમણાં તો.
દિવ્યા રોવે, હું નથી રોતી.
દિવ્યાએ તો પેલા અડધી કલાક પેલા રોઈ લીધું, એટલે હવે દિવ્યા નથી રોવાનું.
બસ બસ બસ.
આટલા બધા બેગ છે અમારા, રેડી થઈ ગયા છે અને બસ હવે ગાડી આવી ગઈ છે. હાલો, આવજો દિવ્યાબેન, બાય બાય. હાલો, બેગ લેવા માંડો. આવજો.
એનો તો પાક્કા
અમારે રાજકોટ સુધી આવશે હવે.
રવિકુમારને બીક લાગી ગઈ કે આ ડ્રાઈવરને હેરાન કરતા નહીં તો અડધી જ ગાડી પાછી વારી લે. મિત્તલ માસી ને.
મેં તો આગળ બેસવાના છે.
મિત્તલ માસી આગળ બેઠી ને બસ લઈ ગયું.
જરાક તો મજા આવે.
એ ના આવે.
એ રસમ પૂરી થઈ ગઈ.
બસ હવે રોવું નથી, દાંત કાઢી લે ને જોર જોરથી કાઢ દો એકવાર.
આવજો.
આવજો.
अपने साथ नहीं बदले अपने संग ले गए।
नैनो वाले ने छेड़ा मन का प्याला।
Thank you Ankitaben, બધાને કિટકેટ ખવડાવીશ કયા સેલિબ્રેશનમાં.
આજે મારી મંથલી જોબ એનિવર્સરી છે ને એટલે.
ડાન્સ કર.
હમણાં થોડી આવશે એની તાઈ લેજો.
શાદી હૈ વડોદરા કા લડ્ડુ લડ્ડુ ये हर मन में फूटे, इसका लगे हर दाना जो खाए पछताए।
जो ना खाए वो पछताए, तू खा कर ही पछताना भला। ये लड्डू तुझको भी एक दिन खिलाएंगे, तेरे साथ चबाएंगे। ओ जूली, क्या बात ले जाए। आने को तुम गा रही हो, जी अपना बहला रही हो, नजर तो है राहों में लगी है, छोटी तो खोटी बड़ी है। सही हूँ। बहला को बस छेड़ती है, मैं तो यहाँ काम काम में लगी। आने दो जीजी तुम्हारे जी की दशा जीजा को बताएंगे। ओ जीजी।
ઓને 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 કેમેરો લે.
गई बन खट पर भर भर नैनों के तीरे वार से मर
સેકન્ડ ટોલ પ્લાઝા આવી ગયું છે ખેડાવાળું. હા.
મને આપો ને.
મીઠી આંબલી લીધી છે અહીંયાથી.
ગરમ તો જો. નો ખવાય.
બી ના ખાય બેટા.
ખાઈ જવાના હોય હવે.
પેટ્રોલ પંપ ઉપર આવી ગયા છે અને અહીંયાથી છે 145 કિલોમીટર I think Rajkot છે. 3 કલાક જેવો જે ટાઈમ જશે. 5:30 વાગ્યા છે. મિત્તલ, કેવો તડકો લાગે છે?
ફૂલ ફૂલ તડકો છે અને બહુ એટલે બહુ તાપ છે.
રસ્તામાં મજા આવે છે ને પણ?
મજા તો આવે પણ થોડાક બોર થાય. સોંગ વગાડવા વાળા છે ને ભંગાર સોંગ વગાડે છે. કંઈક ટ્રાવેલિંગ ને લગતા વગાડે ને તો મજા આવે.
તો હુઈ જવાય.
પણ નીંદર નથી આવતી મને. હું હુઈ જાઉં, મને તો ટ્રાવેલિંગમાં નીંદર જ ન આવે.
આવડું આ ગીત એક ગીત દયા કરતી હતી, ખબર?
તો લઈ ચલો. વેફર, ક્રંચેક્સ, મેંગો ડોલી. મિત્તલ શું ખાય છે?
હું વેફર ખાવું.
ચોટીલા પહોંચી ગયા અમે, 7 વાગી ગયા છે. 8, 8:30 વાગે પહોંચી જશું ઘરે. રાજકોટમાં એન્ટ્રી લઈ લીધી છે અને બસ હમણાં જસ્ટ પહોંચી જશું ગોંડલ ચોકડી. અને ભાભીને અને જેન્સીને બેયને જવું છે ધોરાજી, ઉતરવાનું છે એને, પણ બસ મળશે તો, નહીતર પછી અત્યારે અમારી સાથે આવવાનું છે, નહીતર અમારી ઘરે આવવાનું છે.
બસ નો મળે.
આ તો ગોંડલ ચોકડી પહોંચી ગયા છે અને અહીંયા બસ મળી ગઈ છે. જેન્સી ને ભાભી લોકો ડાયરેક્ટ વયા જાય છે અને જવું છે ધોરાજી, એટલે માનસીબેનની ઘરે જાય છે જેન્સીબેન.
બાય મીનાબેન.
Bye bye bye. તો થોડાક દિવસમાં મળ્યા પાછા આપણે.
થોડાક દિવસ નહીં, કાલ પરમ દિવસ, 2 દિવસ.
ના, 2 દિવસ આવ નહીં, પણ 2-4 દિવસ પછી મળ્યા.
2-4 દિવસ પછી મળશે.
આ એક જ બેગ છે ને તારું? બસ તો ચાલુ છે, 10 વાગે એ લોકો પહોંચી જશે I think Dhoraji. હાલો, આવજો. બસમાં બેસી ગયા છે હવે અને બસ ચાલો હવે ડાયરેક્ટ આપણે મળ્યા ઘરે.
ઘરે મળશું, બાય બાય.
અમારી ઘરે અમે પહોંચી ગયા છીએ અને બસ હવે બેગ ને એવું બધું ઉતારવાનું છે.
ધરતીનો છેડો ઘરે એવું જેઠાલાલમાં જોયું હતું.
ઘરે પહોંચી ગયા છે, 9:30 વાગી ગયા છે અત્યારે અને આવીને ડાયરેક્ટ રસોઈ ચાલુ કરી દીધી છે. હું દૂધ, છાશ ને એ બધી વસ્તુ જે લેવાની હોય એની લઈ આવી ફટાફટ, અહીંયા રસોઈ ચાલુ કરી દીધી છે. તો આજે બનાવ્યું છે ખીચડી, કઢી, ભીંડાનું શાક અને બાજરાના રોટલા આજે બનાવવાના છે. હજી રસોઈ સ્ટાર્ટ કરી છે. તો શાક બનાવ્યું, સંભારો બનાવ્યું, બે વસ્તુ બની ગઈ છે અને મિત્તલ કઢી બનાવે છે અને હું બનાવીશ રોટલા. તો હવે ફટાફટ બધાય મળીને પહેલાં રસોઈ બનાવી નાખશું અને બાકી જે મૂકવાનું થોડુંક કામ છે ને હું ફટાફટ એ કરું છું. અને આ બે અત્યારે રસોઈ બનાવે છે અને હું બનાવીશ છેલ્લે રોટલા. અહીંયા મારા રોટલા બને છે અને બાકી બધા જમવા બેસી ગયા છે. ફૂલ ડીશ બનાવી હોય એટલે અડધી કલાકની અંદર.
ક્યાં શું આવે?
બાજરાના રોટલા, શાક, સંભારો, સલાડ, પાપડ, કઢી, ખીચડી, બધું, છાશ.
એ જ મળતું હતું બધે. રામદેવની ભેળ ને એવું ખાવા ગયો, તમારે ફોન ન કર્યો તો ભેળ ને એવું ખાવા.
સાંજે ખાલી નાસ્તા.
ચોરા પાડી.
બપોરે નહીં ખાતા હોય કઈ.
બપોરે ફૂલ ડીશ મને.
એવું રે.
રસોઈ ગાંડી ન થઈ ગઈ, ગાંડી ગાંડી થઈ ગઈ ને એવું કરે બેઠી બેઠી ગાંડી થઈ ગઈ ને એને કરે એવું છે. કોઈને ખબર ન હોય ને.
મારી જર્ની છે આજે ફાઇનલી પૂરી થઈ ગઈ છે અને બહુ એન્જોય કર્યું અમે વેકેશન. બાકી છે.
શેનું વેકેશન બાકી?
I hope તમને આજનો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો જલ્દી જલ્દી અમારી ચેનલને. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.
Good night.